જો આ વરલામાં ભૂત થયું હતું, બરાબર? એ કીએ ભાઈ, જો bhutda dada તો પાઘડિયું. હે, માંગડાવાળાનું મંદિર છે. સતી પદ્માવતી માનતાઓ કરી હોય ને, અને માનતા જેને ઓલી તો ગઈ. આ હે નવ લખો, જો રેડી અંદર જ. જો માણસો અટાણે ઘણા બધા આવે. આજે રજાનો દિવસ છે એટલે એકદમ જોરદાર માણસ આવે બધે. જો એ વાં જો સામે છે ને, ના આશાપુરામાનું મંદિર છે. જો આ જો બરાબર. તો આજે રજાનો દિવસ છે એટલે ઘણા બધા આ માણસ આવે. જો પાર્કિંગમાં એટલી ગાડીઓ હોય, બરાબર. જો જો આ હે ને એકદમ કોતરણી, જો આ હે નવલખાની બાજુ, બરાબર. કેમ એકદમ જોરદાર હે મંદિર. આ ગણપતિનું લાગે મંદિર. જો એકદમ જૂનવાણી છે બધું. ને આ કૂવો છે, કૂવો ભર્યો પ્લાસ્ટિક ને બધું એવા હે, અને જૂનવાણી એકદમ હે, બરાબર. આ હે નવ લખો, આપણે કે નવ લખો, નવ લખો. આ કેટલા હજારો વર્ષો પહેલાંનો એ કદાચ આપણે તો કંઈ ખબર નથી, પણ નવ લખો મંદિર છે. તો હાલો આપણે અંદર જવાનું, તો બન્યા રહીજો બધે. આઠસો વર્ષ પહેલાંનું હો બાંધકામ, બરાબર. હમ
પેલા તું દૂચા તું પેલા તું દૂચા તું તીચા તું
નવ લખો. જો પોઠિયાને કટકા કરી નાખ્યા લાગે, અને ડોક ને બધું એને જ લગતો હે. આ નવ લખો હે, આઠસો વર્ષ પહેલાંનું બાંધકામ, આઠસો વર્ષ, બરાબર. જાણે પાછું રિપેરિંગ ને બધું કામ ચાલુ હે.
પર ન જવાનું, આને જ જવાનું.
હે મનાઈ છે કદાચ, મનાઈ છે. આ આઠસો વર્ષ પહેલાં, આઠસો વર્ષ પહેલાં નવ લાખમાં બન્યું હતું. લ્યો, અટાણે એની પૈસાની ગણતરી જ ન થઈ શકે, બરાબર. આઠસો વર્ષ પહેલાં નવ લાખમાં બન્યું હોય આ, તો અટાણાને તો આમાં કામ મૂડી કેટલી જોઈએ? કેમ જો હા, ઓલો ભાઈ તો જોતા લાગે ને બધું હાલે, આ રિપેરિંગ ને બધું હાલે. જો આ હે નવ લખો, બરાબર. હા, રિપેરિંગ ને બધું હાલે. જો મસ્ત એવું પાછું એવી ને એવી ઘડતર કરે ને પાછું મંદિર બનાવે, બરાબર. એટલે જો કામકાજ ચાલુ હે, આમાં પબ્લિક ઘણી આવે, તો હજી કામ ચાલુ હે. જો ઉપર પબ્લિક પણ ઘણી આવે, એ કામ ચાલુ છે, બરાબર. કંઈ મૂર્તિ મૂર્તિ છે ને નહીં. અને આઠસો વર્ષ પહેલાંની આ છે બધી નકશી, આઠસો વર્ષ પહેલાંની નકશી છે. જો કેમ કાંઈ ઘટે પિલોરમાં? હે, આ અટાણ નવું બધું ઘડતર કરે, આ નવ લખો રેડી. અંદર જઈએ અમે અને આજે સામે દેખાય એ આશાપુરા મંદિર. જો હજી જો વાદળા બેહેગા, બરાબર. જો કુદરતી નજારો જોવો એકદમ મસ્ત. અને અમે હવે બધા દર્શન કરી લીધા. એ પડી આ બાજુ, બરાબર. જો ડુંગરો, નાણા, રમણીય વાતાવરણ છે બધું. હાલો, તો અમે આ વીર માંગડાવાળાની જગ્યાએ જો પુગાવ્યા, ભૂતવડ કહીએ ને ત્યાં આ માંગડાવાળાની જગ્યા છે અને આ પુગાવ્યા, બરાબર. વીર માંગડાવાળાની જગ્યા ભાણવડની નજીક જ છે. હા, ફોટા જો આ બધા એટલા માનતાઓ હોય ને, માનતાઓ પૂર્યું કરીએ એના, બરાબર. આ જો આ માનતા વડ ને જો આ માંગડાવાળાનું વડ છે ભાણવડ. જો વીર માંગડાવાળા ભાણવડ, કેમ એકદમ મસ્ત. અને આપણે જે માનતાઓ પૂર્યું કર્યું હોય ને, માનતાઓ જેટલું બધાનું માનતાઓ કર્યું હોય ને એને આ બધી સભ્યો જો કેટલું સભ્યો અંદર. હે, જો આ કેટલું સભ્ય, આ બધું માનતાઓ રાખે એની આ સભ્ય. તો બરાબર આ માંગડાવાળાની જગ્યા ભાણવડ, બરાબર. હાલો તો જઈએ. જો આપણે આ માંગડાવાળાને વરલે વીર માંગડાવાળો કહીએ ને, તો આ વડ છે, બરાબર. આ આ વડ છે જો ભૂતળા દાદા.
હમ ભાણવડમાં જ છે તો નાથી નીકળ્યા તે દર્શન કરતા જઈએ.
તો આ ભાણવડ કેમ બાકી આ એ વડ છે કદાચ. જો બધો પેઢોન પાઘડિયું હે, તો આ વડ છે ને અમે દર્શન કરીએ.
ઈ જ છે,
જો આ મંદિર છે બાજુમાં, બરાબર.
ઈ જ નાને
આ વડ છે ભૂતળા દાદા વડ આશ્રમ.
ફોટા
જો લ્યો આ ભૂતળા દાદા
મનાઈ હોય
સંતો આ મંદિર છે ને આ વડ છે, બરાબર. તો આપણે અહીંયા પૂગેવા વીર માંગડાવાળાનું મંદિર. જો આ વીર માંગડાવાળાનું મંદિર છે. જો અમે તો દર્શન કર્યા, તમે કરો. વીર માંગડાવાળા તાવું હોય ને એ છે બધી કેટલી છે સતી પદ્માવતી. જો આ પદ્માવતીનું મંદિર છે,
મનાય કે હોય તો ઓલા ઉતારે ભાગી જાય.
એ પદ્માવતીનું. હા, આ બાજુમાં મંદિર છે સુરાપુરા દાદા. અને આ બધી માનતાઓ કરી હોય ને મંગળાવાળો જો બહુ જૂનું હે, ગુજરાતી ફિલ્મ માંગડાવાળો અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદી બધા આવે કે કલાકારો મોટા મોટા, બરાબર. અને આ હે ને જેની માનતાઓ કરી હોય ને અને માનતા જેને ઓલી તો ગઈ હોય ને એની આ સભ્ય ચડાવે. જો કેટલો પડસો કહેવાય માંગડાવાળાનો હે,
મનાઈ નથી ને ઉતારવા
બરાબર
મેલ દેવાય મોબાઈલ. ઈ તાન
બરાબર. તો આ હે બધા માનતાઓ બધી કરી હોય.
છે ને એક અહીં વડ છે બાજુમાં, જો આ વડ છે, એટલે કદાચ આ વડ હોય, પણ આપણે કંઈ બોલું નથી બહુ. બરાબર કેમ? તો અમે પૂગાવ્યા વીર માંગડાવાળાને ભૂતળા દાદા વડ કે. તો આ બધી સભ્યો હે અને હજી એટલા તો આ બાસકા ભરી દીધા. જો જેણે આ પડસો જો આ વીર માંગડાવાળાનો હે, કારણ કે એટલું સભ્યું હોય આ, હજારો નહીં લાખો. બરાબર. આ જો જેણે ભગવાન ભગવાન ભાઈ. તો આ હે વીર માંગડાવાળાની જગ્યા, ને વીર માંગડાવાળાની જગ્યા હે ભાઈ. પૂનમ આ બધા કલાકારોનું. હા જો તો હાલો આપણે વીર માંગડાવાળાના દર્શન કરી લીધા ભાઈ અને ભાગીએ. અમે જો વીર માંગડાવાળાના દર્શન કર્યા.
હા, એવું જઈએ હે.
હા, આજ આ આ લગભગ અમારે વર્ષોથી મનમાં હતું અને ભાણવડ આપણે સો વાર આવીએ પણ આ ધામમાં દર્શન કરવાનું મનમાં જાજુ હતું. તે આજ છે ને બધું આ મનોકામના બધી પૂરી થઈ.
બોલે જાય
બરાબર. આ માંગડાવાળાનો વડ છે.
આશાપુરા જવાનું હતું ને આ બધું થયું.
હા, આજ દર્શન બહુ આનંદથી કર્યા અને મોજથી કર્યા.
જી આડા આવતા ગાયના કરતા ગા.
બરાબર. વરસાદી વાતાવરણ હતું. આ વીર માંગડાવાળાના પર દર્શન કર્યા.
હજે દર્શન કરાય હું વિડીયો પણ જોજો.
હા, તો બન્યા રહીજો વિડીયામાં.
પાછા વરે કાંક પણ જાય છે.
તો કોમેન્ટમાં લખ્યો તમે આ દર્શન કરવા આવ્યા કે નથી આવ્યા. અચૂક દર્શન કરજો અને દર્શન કરવા લાયક છે સ્થળ. તો હાલો આમ ભાગીએ, જે ખાવું ખાધું ને. તો આપણે વીર માંગડાવાળાના દર્શન કર્યા અને આ હે વડલો અને ખેતરમાં હે, અને જો ખેતર હે એટલે જવાની કદાચ મનાઈ હોય, ના મનાઈ હે, રસ્તો બંધ હે.
હા, જાતા જ નથી કોઈ.
એટલે જો આ જગ્યામાં જ છે બાજુમાં.
વળ વળ
તો જો આ વરલામાં ભૂત થયું હતું, બરાબર, એ કીએ ભાઈ. એટલે આપણે બહુ ઇતિહાસના ખબર નથી, પણ વરલો આ મેન આ માંગડાવાળાનો, બરાબર.
એવડા
હા, તો જે આ વરલો દર્શન કરી લ્યો વીર માંગડાવાળાના, બરાબર. હાલો તો આમ ભાગીએ. તો ત્યાં ભીખા થયા એટલે ઘૂઘરા ખાવા બેસે, મસ્ત મજાના ભાણવડ. ભાણવડ ઘૂઘરા ને પકોડા ને દાબેલી ને પાણીપુરી ને કે ખાઈ લઈએ, ભૂખ લાગી તો ખાઈ લઈએ, બરાબર. આ હે ભાણવડ, બરાબર. તો હાલો એને
ઓકે.
હમ ધગે ધગે તો ખરી ને બકડિયામાં. તો હાલો હવે ભાણવરમાંથી નીકળી ગયા અને આ હે બધી ભાણવરની બજાર.
બરાબર. રિક્ષા આવે છે, રિક્ષા.